રાજકોટમાં અકસ્માતમાં પિતા પુત્રનું મોત, જ્યાં ટેન્કર નીચે બાઇક આવી જતા અકસ્માત સર્જાયો હતો. સંત કબીર રોડ પરના રામાપીરના મંદિર પાસેની આ ઘટના કે જ્યાં અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો રાજકોટમાં જો બનાવ કે સંત કબીર રોડ પરના રામાપીર મંદિર પાસેની આ ઘટના કે જ્યાં ટેન્કર નીચે બે વ્યક્તિ આવી જતા મોત નીપજ્યા. તો રાજકોટમાં ઘટના બની છે કે જ્યાં અકસ્માતમાં પિતા પુત્રનું મોત થયું છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જુઓ છો કે જ્યાં બાઇક સવાર જે છે એ વચ્ચે રોડમાં ખાડો આવી જતા આ બાઇક સવાર બંને એક બાજુ નમી ગયા હતા અને પાછળથી જે એક ટેન્કર આવ્યું હતું અને આ ટેન્કર નીચે આ બંને જે બાઇક સવાર આવી હતા બંનેનો કચ્ચરધાણ થઈ ગયો હતો અને બંનેના બે જ સેકન્ડમાં મૃત્યુ થયા હતા. કે જ્યાં એક રાહતદારી પસાર થાય છે અને આ રાહતદારીને બચાવવા જતા જે બાઇક સવાર બે વ્યક્તિ છે તેઓનું બાઇક રસ્તામાં એક ખાડો હોવાથી એ બાઇક જે છે પડી ગયું અને પાછળથી એક ટેન્કર જે આવી રહ્યો હતો અને અચાનકથી જ આ બંને વ્યક્તિ એક સાઈડમાં પડી જાય છે અને પાછળથી આ જે ટેન્કર જે છે એની નીચે આવી જતા બંને વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નીપજે છે.